અનિલ પટેલ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આજે વાવ વન વાવ એક સબ સેન્ટર નું એટલે કે આયુષ્યમાન આરોગ્ય મંદિર નું લોકાર્પણ જિલ્લા પંચાયત ના શ્રી અને એના સમિતિ ના અધ્યક્ષ સ્થાને અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અને એના શ્રી અને અન્ય આગેવાનો ની ઉપસ્થિતિમાં

અત્ર ઉપસ્થિત તમામ જિલ્લા પંચાયતના જે બી આગેવાને છે સદસ્ય શ્રી અને પીએચ ઓ શ્રી સૌનો હું આભાર માનું છું